ખૂખાર મેલડીનો વિરોધ પણ ઘણો થયો, ભુવાજીનો વિરોધ પણ ઘણો થયો. વિરોધમાં તો લોકો માતાને બદનામ કરવા, માતાના પ્રવચન સાંભળે અને માતા ખૂંખાર મેલડીના શબ્દો સાંભળે તો લોકોનું જીવન બદલાઈ ગયું છે ભાઈ. અને મિત્રો, વાત કરીએ એમાં ખૂંખાર મેલડીની, તો ખૂખાર મેલડી આવા કળિયુગમાં મળવી એ બહુ મુસીબત છે અને આવા આવા કળિયુગમાં માતા આપણને રૂબરૂ મળી છે અને આપણા લાખો કરોડો કામ થાય છે. સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો વાત કરીએ એમાં ખૂંખાર મેલડીને, તો ખૂખાર મેલડીએ ત્યાં જે રવિવારના દિવસે લાખોથી વધુ પબ્લિક આવતી હોય છે અને ત્યાં લોકો તેમના ભક્તો અને તેમના શબ્દો સાંભળવા લોકો દૂર દૂરથી આવતા હોય છે. તમે સાહેબ પાર્કિંગ જુઓ તો ત્યાં પાર્કિંગ પણ બહુ મોટું હોય છે. ગાડીઓ, લક્ઝરો, બાઇકો, રિક્ષાઓ વગેરે કેટલાય પ્રકારના સાધનો, લોકો ચાલતા પણ ધજા લઈને બાવન ગણની લોકો દૂર દૂરથી અગોને આવીને ત્યાં બેસી રહે છે, કારણ કે ત્યાં તેમના લોકોના કામ થયા છે ત્યારે લોકો આવતા છે અને તેઓ તે માટે આવતા છે. તેમના કંઈ કામ અટકી રહ્યા હોય, કંઈ દુઃખ હોય, વર્ષોથી પીડાતા હોય તેવા લોકો ત્યાં આવીને ત્યાં માતાજીની પ્રાર્થના કરે, માનતા માને અને ત્યાં એકવાર સાનિધ્યમાં આવી જાય એટલે એમના દુઃખ દૂર થઈ જાય. હું પણ ત્યાં જઉં છું. મિત્રો, વાત કરીએ એમાં ખૂંખાર મેલડીની, તો ખૂખાર મેલડી આવા કળિયુગમાં મળવી એ બહુ મુસીબત છે અને આવા આવા કળિયુગમાં માતા આપણને રૂબરૂ મળી છે અને આપણા લાખો કરોડો કામ થાય છે અને આ કરોડો લાખો કામ કરનારી માં ખૂખાર મેલડી જોઈ શકો છો. રવિવારે તમે લાખોની ભીડ ત્યાં જોઈ શકો છો. એવા લાખો કરોડો લોકોના કામ કરતી માં ખૂખાર મેલડી. એવું જ નહીં કે સાનિધ્યમાં પહોંચ્યા પછી જ કામ તમારું થાય, પણ જો તમે વિડીયો ઘરે બેઠા વિડીયોના માધ્યમથી જો તમે બાધા રાખી હોય, માં ખૂંખાર મેલડીને માનતા હોય અને ખાલી યાદ કરીને તમે એક શ્રીફળને ચુંદડી માનવાથી લોકોનું કામ થયું એવું પણ તમારું થઈ શકે છે. ખાલી આ વિડીયો જોયાના માધ્યમથી, મારા વિડીયો નહીં પરંતુ માં ખૂંખાર મેલડીના વિડીયો જો કોઈ સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં પ્રવચન સ્વરૂપે જોતા હોય અને માતાની બાધા રાખો તો તમારું ઘરે બેઠા બેઠા કામ થઈ જાય. માં ખૂંખાર મેલડીએ કીધું છે કે જરૂરી નહીં કે તમે સાનિધ્યમાં આવો, દર રવિવારે સાનિધ્યમાં આવો એ જરૂરી નથી. ખૂંખાર મેલડી એવું કીધું છે, તમે ખાલી ઘરે બેઠા બેઠા માનતા રાખશો તો પણ ખૂખાર મેલડી કે જેટલા તમે અહીં આવો છો એટલું જ હું ઘરે બેઠા બેઠા તમારું પણ કામ કરીશ. ખૂખાર મેલડી આ દેવી છે જે તમારો વિડીયો જોતા જોતા પણ કામ થઈ જાય છે. એવી માં ખૂંખાર મેલડીની ખૂબ જય છે.
અને લાખો લોકોના કામ કર્યા છે. વિડીયોમાં જોતા જોતા લોકો લાખો લોકોના કામ થાય ત્યારે લોકો ત્યાં આવે છે અને પછી આટલું પબ્લિક દરે રવિવારે વધતું ને વધતું જાય છે. અને માતાનો બહુ મોટી મહિમા છે. માતાની બહુ મોટા પરચા છે. માતાના હર કળિયુગમાં આવા પરચામાં ખૂખાર મેલડીના છે અને ખૂખાર મેલડી ખૂબ દયાથી લોકોનું કામ કરે છે અને તેઓને શ્રદ્ધાળુઓ ત્યાંથી લોકો સંઘમાં બાવન ગણી ધજા લોકો લઈને આવે છે અને લોકો ચાલતા પણ. ખૂખાર મેલડીનો વિરોધ પણ ઘણો થયો, ભુવાજીનો વિરોધ પણ ઘણો થયો. વિરોધમાં તો લોકો માતાને બદનામ કરવા માંડ્યા કે પણ ત્યાં માતાજીનું કેટલી લે છે, માતાજી કેટલી સેવા કરે છે. ત્યાં તેના સાનિધ્યોને સાનિધ્યમાં લોકો પબ્લિક આવે છે. આટલું પબ્લિક સાચવવું રમત વાત નથી, કારણ કે ત્યાં પબ્લિક એટલું આવે છે અને તેમના સેવકો પણ બહુ બહુ ભક્તિથી અને તેમના મેલડી માતાની દયાથી અને સેવકો તેમની પૂરેપૂરું ધ્યાન આપે છે અને સેવકો પણ ખૂબ રીતે સાચવી લે છે. માતાના ખૂબ દયા છે અને કોઈ જાતિવાદ પણ ત્યાંથી લોકો અઢારે આલમ ત્યાં આવે છે અને માતાની બાધા રાખે છે. ત્યાં કોઈ એવું નથી અને માતાની ખૂબ કહે છે કે તમે અહીંયા અઢારે આલમને સરખા છે, કોઈ અમીર કે કોઈ ગરીબ એવું નથી. એવું માતાના સાનિધ્યમાં અમે ત્યાં દારૂ માંસ મટન વાળાને પણ કીધું છે, જો આવવું હોય તો આવી શકો, પણ જો અહીંયા આવ્યા પછી તમે મૂકી દેશો તો ફરી વાર આવો. બાકી ચોખ્ખી માતાને ના પાડે છે કે તમારો સમય, તમારો પેટ્રોલ બાજે અહીંયા આવવું નહીં. તો માતાનું પાલન કરવું, માતાનું કીધેલું પાલન કરવું હોય તો જ અહીંયા આવવું, બાકી તમારે અહીંયા આવવું નહીં. કારણ કે માતા જો ખૂખાર મેલડી કહે છે, જો તેનું તમે પાલન કરી નાખ્યું તો તમારું જીવન બદલાઈ જાય છે. લોકોનું લાખો કરોડોથી લોકોનું જીવન બદલાઈ ગયું છે. આજથી કેટલાક સમયથી ગાડી ચાલતી આવી છે અને માતાના સાનિધ્યમાં જઈને પગ મૂક્યો તે ચાર પાંચ વર્ષથી આવતા લોકો તેમનો હજુ પણ આવે છે લોકો અને લાખોની ભીડ હજુથી હોય તો દર વાર વધતી વધતી જાય છે. અને તેમના શ્રદ્ધાળુ જો આ ગામથી પાછા આવ્યા તો બીજી વાર દસ આવે, ત્રીજી વાર આવે તો પચાસ સો આવે, એવી રીતે વધતું ને વધતું એટલે ત્યાં સાનિધ્યમાં પબ્લિક આવવાના. ખૂખાર મેલડીનો વિરોધ પણ ઘણો થયો, ભુવાજીનો વિરોધ પણ ઘણો થયો. વિરોધમાં તો લોકો માતાને બદનામ કરવા માંડ્યા કે પણ ત્યાં માતાજીનું કેટલી લે છે, માતાજી કેટલી સેવા કરે છે. ત્યાં તેના સાનિધ્યોને સાનિધ્યમાં લોકો પબ્લિક આવે છે. આટલું પબ્લિક સાચવવું રમત વાત નથી, કારણ કે ત્યાં પબ્લિક એટલું આવે છે અને તેમના સેવકો પણ બહુ બહુ ભક્તિથી અને તેમના મેલડી માતાની દયાથી અને સેવકો તેમની પૂરેપૂરું ધ્યાન આપે છે અને સેવકો પણ ખૂબ રીતે સાચવી લે છે. માતાના ખૂબ દયા છે અને કોઈ જાતિવાદ પણ ત્યાં નથી. લોકો અઢારે આલમ ત્યાં આવે છે અને માતાની બાધા રાખે છે. ત્યાં કોઈ એવું નથી અને માતાની ખૂબ કહે છે કે તમે અહીંયા અઢારે આલમને સરખા છે, કોઈ અમીર કે કોઈ ગરીબ એવું નથી. એવું માતાના સાનિધ્યમાં અમે ત્યાં દારૂ માંસ મટન વાળાને પણ કીધું છે, જો આવવું હોય તો આવી શકો, પણ જો અહીંયા આવ્યા પછી તમે મૂકી દેશો તો ફરી વાર આવો. બાકી ચોખ્ખી માતાને ના પાડે છે કે તમારો સમય, તમારો પેટ્રોલ બાજે અહીંયા આવવું નહીં. તો માતાનું પાલન કરવું, માતાનું કીધેલું પાલન કરવું હોય તો જ અહીંયા આવવું, બાકી તમારે અહીંયા આવવું નહીં. કારણ કે માતા જો ખૂખાર મેલડી કહે છે, જો તેનું તમે પાલન કરી નાખ્યું તો તમારું જીવન બદલાઈ જાય છે. લોકોનું લાખો કરોડોથી લોકોનું જીવન બદલાઈ ગયું છે. આજથી કેટલાક સમયથી ગાડી ચાલતી આવી છે અને માતાના સાનિધ્યમાં જઈને પગ મૂક્યો તે ચાર પાંચ વર્ષથી આવતા લોકો તેમનો હજુ પણ આવે છે લોકો અને લાખોની ભીડ હજુથી હોય તો દર વાર વધતી વધતી જાય છે અને તેમના શ્રદ્ધાળુ જો આ ગામથી પાછા આવ્યા તો બીજી વાર દસ આવે, ત્રીજી વાર આવે તો પચાસ સો આવે, એવી રીતે વધતું ને વધતું એટલે ત્યાં સાનિધ્યમાં પબ્લિક આવવાના. આ માતાના પ્રવચન સાંભળે અને માતા ખૂંખાર મેલડીના શબ્દો સાંભળે તો લોકોનું જીવન બદલાઈ ગયું છે ભાઈ. અને ત્યાં લોકો એટલા માટે જાય છે કે તેમના પેઢીઓથી વર્ષોથી દુઃખ ચાલતા હતા, તે ફરી ફરીને થાકી ગયા હોય તેવા લોકો ત્યાં જઈને એક માનતા રાખવાથી, માતાના શ્રીફળ ચૂંદડી માનવાથી તેઓ માતાએ તેમનું લાખો કરોડોનું કામ કર્યું હોય છે. તેવી ખૂખાર મેલડી અને બહુચર માતાની એવી દયા છે. ત્યારે લોકો દૂર દૂરથી ત્યાં આવતું હોય છે. માં બહુચરની ખૂબ દયા છે અને ત્યાં લોકો ભાઈ ભક્તો તેમના માતાજીના દર્શન કરવા અને દર રવિવારે રાહ જોતા હોય છે, રવિવારની રાહ જોતા હોય કે ક્યારે રવિવાર આવે અને માં ખૂખાર મેલડીના દર્શન કરે. તો ખૂખાર મેલડીના દર્શન કરવા લોકો અગાઉ પણ આવીને બેસી જાય છે. ત્યાં લોકો દૂરથી આવેલા ત્યાં અને ત્યાં માતાજીના તરફથી તેમને પ્રસાદ રૂપે જમવા પણ આપે છે. અને ત્યાં કેટલી પબ્લિક હોય ત્યાં પબ્લિક જમીને પણ જતી હોય છે, પ્રસાદ લઈને જતી હોય છે. ત્યાં પણ માતાજીની એક એવી દયા છે કે કોઈને કડવો કોટો નથી વાગ્યો અને ક્યાંય કંઈ ખોટું થયું નથી. એવી આ ખૂખાર મેલડીની દયા છે, ઉજ્જૈનની દયા છે. જય બારેજા વાળી ખૂખાર મેલડીમાં.
તો મેલડીમાં કીધું છે કે દરેકની કુળદેવી હાજરા હજુર તો હોય જ છે, પણ તમે તમારી કુળદેવીને તમારી કુળદેવી ઉપર તમે વિશ્વાસ નથી કરતા, એટલે તમારી કુળદેવી તમારું કામ નથી કરતા. તમે દરેક સ્થળે અને વિશ્વાસથી નથી રહેતા અને જ્યાં ત્યાં ભટક્યા કરો છો. તમારી કુળદેવી પર તમને વિશ્વાસ નથી, એટલે તમારી કુળદેવી તમારું કામ કરવાનું બંધ કરી દેશે. તમારી કુળદેવી તમારા ઉપર રિસાઈ જાય છે અને તમે જ્યાં ત્યાં ફર્યા કરો છો એવું ખૂખાર મેલડીએ કીધું છે. પણ જો તમે એકવાર સાચા મનથી તમારી કુળદેવીને માનો એવું ખૂખાર મેલડીએ કીધું છે. અને ખૂખાર મેલડીના સાનિધ્યમાં જે પહોંચી ગયા તે ખૂખાર મેલડીએ તેમના કુળદેવીનો ભેટો કરી આપ્યો છે, લાખો લોકોને કરી આપ્યો છે. અને તે તેમના કુળદેવીના વિશેષ શબ્દો આપે છે અને તેમની કુળદેવીને લાખો લોકો માનતા પણ થાય છે, તેમનું જીવન ધન્ય પણ થયું છે. અને આ કુળદેવી વિશેષ અને એમાં ખૂખાર મેલડી એવા શબ્દો આપે છે અને તેમના કુળદેવીનો ભેટો કરાવે છે અને તેમની કુળદેવીને લોકો માનતા પણ થાય છે અને લાખો લોકો સુખી થઈ ગયા છે અને થયા આવનારી પેઢીઓ તારે એમાં ખૂખાર મેલડી અને તેમની પોતાની કુળદેવી. તો મિત્રો, અમારી ચેનલમાં આવા વીડિયો આવતા રહે છે, તો તમે નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળીએ નવા આવા વિડીયોમાં અંદર. તો જય માતાજી, મળીએ, બાય ફરી.